એક સમયની વાત છે, એક સિંહને શિકારીએ ઘણા દિવસો ત્યાં પાંજરામાં પૂરીને રાખેલો હતો. એટલામાં ત્યાં એક હરણ આવ્યું અને દોડતું દોડતું પાણી પીવા નદીમાં જાય છે. એ જોઈ અને સિંહ હરણને કહે, એ હરણ, તું મારી મદદ કર, મને આ પિંજરામાંથી છોડાવ. હરણ કહે, જો હું તમને આ પિંજરામાંથી બહાર કાઢું તો તમે મને ખાઈ જશો, એટલે હું એમ ન કરી શકું. તો સિંહ એને જવાબ આપતા કહે, તું ચિંતા ન કર, હું તને નહીં ખાઉં, તું મને આ પિંજરામાંથી બહાર કાઢ. હરણ કહે, મને વચન આપો કે તમે મને નહીં ખાઓ તો હું તમારી મદદ કરીશ. સિંહ કહે, હા, હું તને નહીં ખાઉં. પછી બિચારો હરણ ધીમે ધીમે એને ડરતા ડરતા દરવાજો ખોલે છે અને સિંહ પિંજરાની બહાર આવી જાય છે અને કહે, હવે તો હું બહાર આવી ગયો, હવે ઘણા દિવસથી આ જમ્યું નથી, ભૂખ લાગી છે, ચાલ હરણ તને ખાઈ જાઉં. હરણ એ સાંભળતા દોટ મૂકે છે, દોડે છે. આગળ હરણ ને પાછળ સિંહ. હરણ બિચારો બૂમો પાડતો જાય છે, બચાવો મને, સિંહથી બચાવો. રસ્તામાં એને ભેંસો મળે છે. હરણને પૂછે, ભાઈ, આટલું ઝડપથી દોડીને તું ક્યાં જાય છે? હરણ કહે, મારી પાછળ સિંહ આવે છે, મને ખાઈ જશે, મારી મદદ કરો, મને બચાવો. ભેંસ કહે, તું એક કામ કર, સીધે રસ્તે દોડવા કરતા આડા રસ્તેથી જા. હરણ કહે, મારી મદદ કરો. ભેંસો કહે, મિત્ર, જો પેલી ઝાડીઓમાંથી કંઈક આવે છે, ભાગો ભાગો, આ તો સિંહ આવ્યો. સિંહને પોતાની પાછળ આવતો જોઈ અને હરણ ખૂબ જ ઝડપથી દોડવા લાગ્યું અને દોડતા દોડતા નદીના કિનારે એને એક હાથી મળે છે અને કહે, હાથીભાઈ, મારી રક્ષા કરો, મને બચાવો, મારી પાછળ એક જાનવર છે જે મને ખાઈ જશે, મને બચાવો. હાથી કહે, કોણ છે, કોણ તારી પાછળ તને હેરાન કરે છે? હરણ કહે, મારી પાછળ સિંહ આવે છે, મને ખાઈ જશે, મારી મદદ કરો. હાથીભાઈ તો સિંહનું નામ સાંભળી અને ખૂબ જ ડરી ગયા અને કહે, ચાલો ભાગો ભાગો, સિંહ આવે છે. એમ કરી અને તે તો ત્યાંથી ભાગી જાય છે. અને આ જોઈ અને હરણ ખૂબ જ દુઃખી થઈ જાય છે અને વિચારે છે કે મારી કોઈ મદદ નથી કરતું, લાગે છે આજે તો મને સિંહ ખાઈ જ જશે, અને રડવા લાગે છે. એટલામાં તો અચાનક જ ઝાડી પરથી સસલાભાઈ ઠેકડો મારે છે અને હરણને કહે, સસલાભાઈ, મારી પાછળ સિંહ પડી ગયો છે, મને ખાઈ જશે, હવે હું શું કરું, કોઈ મારી મદદ નથી કરતું. સસલાભાઈ એ સાંભળી અને હરણને કહે, તું ચિંતા ન કર, હું તને વચન આપું છું, હું તારી મદદ કરીશ અને હું તને સિંહથી બચાવીશ. હરણ કહે, કેવી રીતે બચાવશો? સસલાભાઈ કહે, સાંભળ, મારી પાસે એક યુક્તિ છે, હું તને કહું એમ તું કરજે. હરણ કહે, ઠીક છે. બંને મિત્રો વાતો કરતા હતા એટલામાં તો ત્યાં સિંહ આવી જાય છે.
અને સિંહ હરણને જોઈ અને એને કહે, મૂર્ખ હરણ, તે કેવી રીતે વિચારી લીધું કે તું આજે બચી જઈશ? આજ તો તને હું ખાઈ જ જઈશ. એ સાંભળતા જ સસલાભાઈ કહે, અરે અરે, એક મિનિટ, તમે મારી વાત સાંભળો. તમે આ ખોટું કરો છો. હરણે શિકારી સામે લડી અને તમારો જીવ બચાવ્યો અને તમે એને જ ખાઈ જશો? આ ખોટું કહેવાય. સિંહ કહે, શું મજાક કરો છો? હરણે અને શિકારી સામે લડીને એવું કાંઈ નથી બન્યું. સસલું કહે, તો શું છે? આખી વાત મને કરો, કેવી રીતે તમને હરણે બચાવ્યો, મને સમજાવો, બતાવો. સિંહ કહે, ચાલ મારી સાથે, હું તને બતાવું કેવી રીતે મને છોડાવ્યો તો એણે. અને ચાલાક સસલું કહે, ચાલો બતાવો મને. અને પછી તો ત્રણેય જણ ચાલ્યા જ્યાં સિંહને પિંજરામાં પૂરી રાખ્યો હતો તે જગ્યાએ. અને પછી સિંહભાઈ પિંજરામાં અંદર જતા રહે છે અને સસલાને કહે કે હું આ દરવાજો બંધ કરું છું, તું આવી અને ઉપરથી કડી લગાવી દે, એટલે તને આખી વાત સમજાશે કે કેવી રીતે શું બન્યું હતું. સસલું કહે, ઠીક છે, હું કડી લગાવી દઉં. અને પછી ચાલાક સસલું પિંજરાની કડી બંધ કરી દે છે અને સિંહ અંદર પિંજરામાં પુરાઈ જાય છે. અને પછી સિંહ કહે કે હવે મને આનાથી બહાર કાઢો. અને હરણ અને સસલાભાઈ બંને કહે, હવે તને આ પિંજરાની બહાર અમે ના કાઢી શકીએ. એક વખત હરણે તારી મદદ કરી હતી, પણ તે એની મિત્રતામાં દગો કર્યો અને એને જ મારીને ખાવાનો પ્રયત્ન કર્યો, એટલે હવે અમે તને આ પિંજરામાંથી બહાર નહીં કાઢીએ. આ સાંભળી સિંહ ખૂબ જ બૂમો પાડવા લાગ્યો, પણ કોઈએ એની મદદ કરી નહીં. અને હરણભાઈ અને સસલાભાઈ બંને ખૂબ જ ખુશ થતા થતા ત્યાંથી જતા રહે છે. જોયું બાળ મિત્રો, આના પરથી એ શીખ મળે છે કે મિત્રતામાં ક્યારેય દગો ન કરવો જોઈએ. આપણે જે મિત્રને વચન આપ્યું હોય તે વચનનું પાલન કરવું જોઈએ. વિડીયોને અંત સુધી જોવા માટે thank you.